વલસાડ જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ રાજ્યમાંથી લોકો વસતા હોય છે. ઘણા બધા કિસ્સામાં ગુનાઓ બન્યા પછી, પ્રોપર્ટી ઓફેન્સ હોય કે બોડી ઓફેન્સ, એ બન્યા પછી લોકો અલગ અલગ રાજ્યોમાં ભાગી જતા હોય છે અને એના કારણે ખૂબ મોટી તકલીફ નાસતા ફરતા જે આરોપીને પકડવામાં થતી હોય છે. એ આરોપીને પકડવાના અભિયાનના એક ભાગરૂપે રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અને surat રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ એક આખું અભિયાન છેલ્લા 15 દિવસથી વલસાડ જિલ્લા પોલીસે ચલાવ્યું છે. વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પેરોલ ફર્લોની ટીમની સાથે સાથે તમામે તમામ પોલીસ સ્ટેશનના થાણા અધિકારીઓ દ્વારા એક આખા અભિયાન હેઠળ જિલ્લાના તમામ નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે એક અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આની અંદર ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. કુલ મળીને 34 જેટલા આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે. આ 34 આરોપીમાંથી 21 જેટલા આરોપી પ્રોહિબિશનના ગુનાના છે. અન્ય જે આરોપી છે 13 આરોપી, એ ઘરફોડ ચોરી, ચોરી, મર્ડર, છેતરપિંડી, ટ્રેડમાર્ક એક્ટ 498 એમ અલગ અલગ ગુનાઓના આરોપીઓ છે. મુખ્ય જો આની અંદર ધ્યાનાકર્ષક જે વાત છે અને જે અમુક આરોપી જે ખૂબ મોટી સફળતા કહી શકાય વલસાડ જિલ્લા માટે, એ 1994ના ઘરફોડ ચોરીના ઉમરગામના ગુનાનો આરોપી, 30 વર્ષ જૂનો આરોપી છે, એને પાલી જિલ્લામાંથી એના ગામમાંથી પકડી પાડવામાં આવ્યો છે. એ આરોપીને પકડવા માટે ખૂબ જ જહેમત ઉઠાવવી પડી હતી. લોકોના ટોળે ટોળા ગામમાં ભેગા થઈ ગયા હતા અને પાલી જિલ્લાના લોકલ પોલીસની મદદથી એ 30 વર્ષ જૂનો આરોપી પકડવામાં પોલીસને સફળતા મળી છે. એ જ રીતે ગાઝીપુર ઉત્તર પ્રદેશ જિલ્લામાં એસઓજીની ટીમને ખૂબ મોટી સફળતા મળી હતી. 18 વર્ષ જૂના મર્ડર કેસના 2 આરોપીઓને ગાઝીપુર યુપીથી પકડી પાડવામાં આવ્યા છે. અને એ જ રીતે ઉત્તર પ્રદેશના બાંદા જિલ્લામાંથી એક મર્ડર કેસનો ભિલાડ પોલીસ સ્ટેશનનો આરોપી છે, 6 વર્ષથી જે નાસતો ફરતો હતો, એને પણ બાંદા જિલ્લાની પોલીસની મદદથી પકડી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર અભિયાન જે સક્સેસફુલી 34 આરોપી પકડી પાડવામાં આવ્યા છે, એમાં વલસાડ જિલ્લા પોલીસની કાર્યવાહીની સાથે સાથે અજમેર, બાંદા, vadodara મહારાષ્ટ્ર, એની સાથે સાથે ગાઝીપુર યુપી, એની સાથે સાથે અન્ય તમામ રાજ્યોના અન્ય એસપી સાહેબોના પણ અમે એટલા જ આભારી છીએ કે એમણે એમની લોકલ પોલીસનો સપોર્ટ આપ્યો અને અમારી પોલીસને આ આટલા બધી સંખ્યામાં, મોટી સંખ્યામાં અન્ય રાજ્યના આરોપીઓને પકડવામાં સફળતા મળી છે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.